My heart I give to you, Lord. You're much more than anything in this world. Nothing compares to you, Lord. You're the King of kings and Lord of all lords. Jesus, you're my love, my strength. My heart longs for a friend like you. Jesus, you're my love, my strength. My heart longs for a friend like you. My heart I give to you, Lord. You're much more than anything in this world. Nothing compares to you, Lord. You're the King of kings and Lord of all lords.
વહાલાઓ, અયુબની પાસે તેના મિત્રો આવ્યા અને આવીને તેમણે ઘણી બધી વાતો કહી. તેને ખૂબ જ સતાવ્યો, તેને ખૂબ જ દુઃખ આપ્યું. આ રીતે દુઃખભરી વાતો કહેતા હતા. તેઓ પોતાની વાતોથી ચોટ પહોંચાડતા હતા. અયુબે તેમને શ્રાપ ના આપ્યો. અયુબે ખરું ખોટું ના સંભળાવ્યું.
પરંતુ અયુબે શું કર્યું બાઇબલમાં છે, તે આપની આગળ આજે વહેંચવા માંગુ છું. આવો, અયુબનું પુસ્તક આડત્રીસમો અધ્યાય પહેલી કલમથી. ત્યારે યહોવાએ અયુબને વંટોળમાંથી એ પ્રમાણે ઉત્તર આપ્યો. એ કોણ છે કે જે અજ્ઞાનતાની વાતો બોલીને ઈશ્વરની ઘટના બગાડવા માંગે છે? કોણ છે? પરમેશ્વર પૂછી રહ્યા છે કે આ કોણ છે? અજ્ઞાનતાના શબ્દો બોલીને ઈશ્વરીય ઘટનાને અંધારામાં નાખે છે, એ લોકો કોણ છે? એક વ્યક્તિને જોઈને પરમેશ્વર પૂછી રહ્યા છે, આ અજ્ઞાન માણસ કોણ છે? આ મૂર્ખ વ્યક્તિ કોણ છે? આ રીતે શા માટે કહે છે જાણો છો? ત્યાં સુધી સાંભળતા હતા. આ મૂર્ખ વ્યક્તિ, આ અજ્ઞાની માણસ, તેનામાં કોઈ સમજ નહોતી, વાત કરતા હતા. પરમેશ્વરે સાંભળ્યું. અજ્ઞાની માણસ કોણ છે એમ કહેવાથી. છત્રીસમો અધ્યાય તેની પહેલી કલમ. પછી અલીહુએ અલીહુએ તેણે પણ આગળ વધીને કહ્યું. અલીહુ કહી રહ્યો છે. અલીહુ અયુબના મિત્રોમાંથી એક હતો, પણ મૂર્ખતાપૂર્વક વાત કરે છે, અજ્ઞાનપણામાં શબ્દો બોલે છે. એક બાજુ અયુબ બિચારા, જેણે બધું જ ગુમાવ્યું હતું, પરંતુ આત્મિકતાને પકડી રાખનાર હતો, જેણે પરમેશ્વરને જ આધાર બનાવ્યા હતા. મારી સાથે શાંતિદાયક કોઈ વાત કરશે એવી આશાથી, એ પ્રમાણે ઈચ્છા રાખવાથી દોષ લગાવનારા તેમની જ વાતોને તેઓ સાંભળીને પરમેશ્વર પોતે આંધીમાંથી ઉત્તર આપે છે. આ શું બોલી રહ્યો છે? મૂર્ખતાપૂર્વક અજ્ઞાનપણામાં બોલે છે. તમારા સોચ વિચારોને તે બગાડી રહ્યો છે. વાલા ભાઈઓ તથા બહેનો, અજ્ઞાની માણસોને પાસે રાખવા એ બિલકુલ યોગ્ય નથી, જેમની પાસે બુદ્ધિ નથી, જેમની પાસે કોઈ આત્મિકતા નથી, પરમેશ્વરની ઈચ્છાને બરાબર જાણતા નથી, પરમેશ્વરના ઉદ્દેશને જે સમજી શકતા નથી, જે તમારા સંકટોમાં, તમારી સમસ્યાઓમાં તમારી પાસે આવીને તમને વધારે તેઓ સતાવે છે અને વધારે રડાવે છે. શાંતિ આપવી કે સાંત્વના આપવું આવડતું નથી. આ રીતે દુઃખ આપનારા મરજી પ્રમાણે જેઓ બોલે છે એવા વ્યક્તિઓના વિષયમાં કે જેઓ દુઃખ આપે છે, પરેશાન કરે છે, સતાવે છે, એવા મિત્રોના વિષયમાં બાઇબલમાં શું લખ્યું છે? વાંચું છું બેતાલીસમો અધ્યાય સાતમી કલમ. ત્યારે એવું થયું કે યહોવા એ વાતો અયુબને કહી ચૂક્યા ત્યારે તેમણે અલીફાસ તેમાનીને કહ્યું, મારો ક્રોધ તારા ઉપર, તારા બે મિત્રો પર ભડક્યો છે, કેમ કે જે ખરું કહી શકાય તેમ મારા સેવક અયુબ પ્રત્યે મારા વિષયમાં કહેવામાં આવ્યું છે એ પ્રમાણેની વાત તમે લોકોએ કહી નથી, યોગ્ય નથી બોલ્યા. એક ન્યાયી સેવકને સતાવનારા, એક ન્યાયી સેવકની વિરુદ્ધ બોલનારા, એક ન્યાયી વ્યક્તિને શાંતિ રહિત બનાવનાર આ મૂર્ખ મિત્રોના વિષયમાં પરમેશ્વર કહી રહ્યા છે, મારો કોપ તમારી વિરુદ્ધ ભડક્યો છે, મને ગુસ્સો આવે છે. તમે શું બોલી રહ્યા છો? શા માટે તે દુઃખમાંથી પસાર થયો છે હું જાણું છું. શા માટે સંપત્તિ ગુમાવી છે તેનું કારણ હું જાણું છું. બધા જ સંતાનોને ગુમાવ્યા છે તેનું કારણ હું જાણું છું. સ્વાસ્થ્ય શા માટે ગુમાવ્યું છે તેનું કારણ હું જાણું છું. કોઈ પણ કારણ વગર મારા સેવકની નિંદા કરો છો? કોઈ પણ કારણ વગર મારા દાસને દુઃખ પહોંચાડી રહ્યા છો? અમે મિત્રો છે એમ કહો છો? અમે તેનું ભલું ઈચ્છીએ છીએ એમ બોલો છો? અમે એની ખબર પૂછીએ છીએ, બીજી બાજુ દોષ મૂકો છો. વાલા ભાઈઓ અને બહેનો, તે દિવસે પરમેશ્વર ક્રોધિત થયા. એક ન્યાયી સેવકના વિષયમાં ખોટી વાત બોલવાથી, જે પરમેશ્વરને પ્રેમ કરતા હોય અને સેવા કરતા હોય તેવા આત્મિક વ્યક્તિની વિરુદ્ધમાં ખોટું બોલનાર વ્યક્તિઓ પ્રત્યે પરમેશ્વર ક્રોધિત થયા. એટલા માટે કહું છું વલાવ, જ્યારે તમે કોઈ વ્યક્તિને મળો છો અને તે વ્યક્તિ દુઃખમાં હોય, કષ્ટમાં હોય અને પરેશાનીમાં હોય, તો તમારા મુખમાંથી શાંતિ આપનારી વાતો, સાંત્વના આપનારી વાતો બહાર આવવી જોઈએ. પરંતુ જો તમે ચોટ પહોંચાડો છો, દુઃખ પહોંચાડો છો, દોષ મૂકનારા, નિંદા કરનારા એવા વ્યક્તિ છો, તો ચોક્કસપણે તમે પરમેશ્વરના ક્રોધને લાવનારા બની જશો. ત્રીજી કલમ, તેમણે એ પ્રમાણે પૂછ્યું કે તમે કોણ છો? અજ્ઞાનપણાના શબ્દોથી અંધારામાં શબ્દો બોલો છો. અજ્ઞાનપણાના શબ્દો બોલનારા કોણ છે? પરમેશ્વર પૂછી રહ્યા છે. અયુબ, તારા મિત્રો અજ્ઞાનપણામાં બોલે છે. જે રીતે તું ન્યાયપણાની સાથે વાત કરે છે તેમ એમને નથી આવડતું. જેમ તું મને સમજે છે તેમ આ લોકો તેઓ મને સમજી નથી શકતા. જે સમયે તેમણે શાંતિ આપવી જોઈએ ત્યારે આ લોકો દોષ મૂકે છે અને નિંદા કરે છે. તેથી મારો ક્રોધ ભરાઈ આવ્યો છે. હવે પરમેશ્વરનો ક્રોધ અચાનક તેમના ઉપર ના આવી પડે માટે તેમણે શું કરવું જોઈએ?
આઠમી કલમ જોઈએ. એટલા માટે તમે સાત ગોધા અને સાત ઘેટા લઈને મારા સેવક અયુબની પાસે જઈને મારા નિમિત્તે દહનાર્પણ ચડાવો, ત્યારે મારો સેવક અયુબ તમારે માટે પ્રાર્થના કરશે, કેમ કે તેની જ પ્રાર્થના હું ગ્રહણ કરીશ, બીજા કોઈની નહીં. નહીં તો હું તમારી સાથે તમારી મૂર્ખામીને યોગ્ય એવો વર્તાવ કરીશ, કેમ કે તમે લોકોએ મારા વિષયમાં મારા સેવક અયુબના વિશે યોગ્ય રીતે બોલ્યા નથી. એટલે પરમેશ્વર કહે છે, હું દંડ આપીશ. મારા સેવકને તમે દુઃખ આપ્યું છે, હું તમને દંડ આપવા જઈ રહ્યો છું. જે મારા પર આધાર રાખીને જીવતા હતા એવા સેવકને તમે દુઃખ આપો છો. ત્યારે વાલા ભાઈઓ અને બહેનો, શું તમને કોઈ દુઃખ આપી રહ્યા છે? શું તમને કોઈ ચોટ પહોંચાડી રહ્યા છે? હે ભાઈઓ, શું તમારી કોઈ નિંદા કરે છે? આત્મિક જેવા દેખાવા છતાં આત્મા આત્મા એમ બોલે છે. તમને સાચું સમજતા નથી, પરંતુ ખોટું સમજે છે અને તમને પરેશાન કરી દે છે. શું કોઈ છે તો કૃપા કરી સાંભળો. તમને પરમેશ્વર જોઈ રહ્યા છે. પરમેશ્વર તમારું સાંભળે છે. યાદ રાખો, પરમેશ્વર જે તમને દંડ આપશે એ દંડથી તેમણે બચવું હોય તો તમારી પ્રાર્થનાથી તેઓ બચી શકશે. પરમેશ્વરે તે દિવસે મિત્રોને કહ્યું, મારો સેવક અયુબ જો તમારે માટે પ્રાર્થના કરશે ત્યારે જ હું જે તમને દંડ આપવા જઈ રહ્યો છું તે દંડથી તમે બચી શકશો. વલાવ, જો હું અયુબના સ્થાન પર હોત તો તે ત્રણેયને જોઈને, સમજો છો? તમે સમજો છો? સારું થયું, સમજી ગયા? મારા વિષયમાં શું મરજી પ્રમાણે બોલશો તમે? જો એ પ્રમાણે કહ્યું હોત, વાલાઓ, અયુબ તો તેને ચોટ પહોંચાડવાથી, વાતો દ્વારા દુઃખ પહોંચાડવાથી, શાંતિરહિત બનાવ્યા છતાં, એ તો તેના વિશ્વાસને એક રીતે ડામાડોળ કરવા છતાં અયુબે તેમના માટે પ્રાર્થના કરી, પરંતુ તેમણે શત્રુ જેવો વ્યવહાર કર્યો. વાલાઓ, શત્રુ શું કરે છે? શાંતિરહિત વ્યવહાર કરે છે. શત્રુ શું કરે છે જણાવો? તે નિંદા કરે છે. શત્રુ શું કરે છે જણાવો? ત્રાસ ઊભો કરી દે છે. શત્રુ શું કરે છે જણાવો? ભય ઉત્પન્ન કરે છે. શત્રુ શું કરે છે જણાવો? તમારી નિંદ્રા બગાડી દે છે. તે હું જણાવું છું ત્યારે તમારામાં ઘણા, બ્રધર, તમે જે જણાવો છો તે સર્વ લક્ષણ કોનામાં છે?
એ મારા પતિમાં છે બ્રધર. એટલે શત્રુ હવે કોણ છે? તમારા પતિ એ જ તમારા શત્રુ છે. હવે બાઇબલ શું જણાવે છે તમને જણાવું? તમે પોતાના શત્રુ પર શું લખ્યું છે? પ્રેમ કરો અને શત્રુને માટે પ્રાર્થના કરો. ભલા, તમારા જીવનમાં તમે જુઓ, જેઓ તમને દુઃખ પહોંચાડે છે, વેદના પહોંચાડે છે, જે તમને ત્રાસ આપે છે, એવા લોકો તેઓ કોણ છે? જો તમે ધ્યાનપૂર્વક તપાસ કરશો તો તે લોકો કોણ છે? વાલા ભાઈઓ અને બહેનો, જુઓ, કેટલાકને માટે બાળકો હોય, કેટલાકને માટે સાસુ હોય, કોઈ પુત્રવધુ હોય, કોઈકને માટે પતિ હોય, કોઈકને માટે પત્ની હોય. અર્થાત વાસ્તવમાં તમારા જીવનમાં તમારે સંતોષ રહિત, આનંદ રહિત, શાંતિ રહિત, સુકૂન રહિત, સારી ઊંઘ ના આવી શકે એવું કરનારા એવા શત્રુ કોણ છે કહીએ તો તમારા ઘરમાં જ છે. એ વાત સત્ય છે કે નહીં? જો તમને પૂછવામાં આવે કે તમારો શત્રુ કોણ છે, તમે કહેશો બીજું કોણ છે? મારી પત્ની જ છે. બીજું કોણ? મારી સાસુ છે. બીજું કોણ? અમારી પુત્રવધુ. બીજું કોણ? અમારો છોકરો છે. બીજું કોણ? મારી છોકરી છે. અમારી નિંદ્રા ઉડાવી દીધી છે. તો શું કરવું જોઈએ જણાવો? બાઇબલ આપણને જણાવે છે, પરમેશ્વરે કહ્યું છે તે શું છે? તેમને માટે પ્રાર્થના કરવાની છે. માથ્થીની સુવાર્તા પાંચમો અધ્યાય ચુમ્માલીસમી કલમ. પરંતુ હવે હું તમને કહું છું કે તમારા વેરીઓ પર પ્રેમ રાખો અને પોતાના સતાવનારા લોકો માટે તમે પ્રાર્થના કરો, કે જેથી તમે તમારા આકાશમાંના બાપના સંતાન ગણાશો. તમારા વેરીઓને માટે, જેઓ તમને સતાવે છે તેમને માટે તમે પ્રાર્થના કરો. વાલા ભાઈઓ અને બહેનો, મારા જીવનમાં હોઈ શકે છે, તમારા જીવનમાં પણ હોઈ શકે છે, તો આપણ સર્વના જીવનમાં હોઈ શકે છે. વેરી તો ઘણા બધા લોકો છે. બેરહેમીથી તમારી શાંતિ ભંગ કરનારા એવા ઘણા લોકો છે. જ્યારે તેમના વિશે વિચારો છો તમે વ્યાકુળ થાવ છો. વલાવ, જેવું આપણે જાણીએ છીએ, શાંત અને સ્થિર એવા પાણીમાં પથ્થર નાખવાથી જે રીતે પાણીમાં વમળ આવે છે, એ જ રીતે તમારા શાંત અને શાંતિમય મનની અંદર તેમના વિશે વિચાર આવે એટલે બસ તમારું મન વ્યાકુળ થઈ જાય છે. સાચું છે કે નહીં? જો એવા લોકો તમારા જીવનમાં હોય તો તમારે શું કરવું જોઈએ? પ્રાર્થના કરવી જોઈએ. તેમના માટે પ્રાર્થના કરવી જોઈએ. એ જ પરમેશ્વર ચાહે છે.
એવું કહેવાય છે કે જ્યારે આપણે પોતાને માટે પ્રાર્થના કરીએ છીએ તો પરમેશ્વર સ્વર્ગમાંથી જુએ છે, પરંતુ જ્યારે આપણે આપણા શત્રુઓને માટે પ્રાર્થના કરીએ છીએ ત્યારે આખું સ્વર્ગ આપણને જુએ છે. તે કેટલી સરસ વાત છે! શું કહે છે? જ્યારે આપણે પોતાને માટે પ્રાર્થના કરીએ છીએ અથવા બીજાને માટે પ્રાર્થના કરીએ છીએ, પરમેશ્વર જુએ છે. પરંતુ કેવળ આપણે પોતાને માટે જ નહીં, જેમના પર પ્રેમ રાખે છે તેમને માટે જ નહીં, જ્યારે આપણા શત્રુઓને માટે પ્રાર્થના કરીએ છીએ ત્યારે આખું સ્વર્ગ આપણને જુએ છે. એ તો કેટલી અદ્ભુત પ્રાર્થના છે! આપણા શત્રુઓને માટે પ્રાર્થના કરવાથી, એટલે કે જેઓ આપણને દુઃખ આપે છે, સતાવે છે, રડાવે છે, પરેશાન કરે છે, એમના માટે પ્રાર્થના કરવાથી આપણને કોઈ બ્લેસિંગ મળશે? આપણને કોઈ આશીષ મળશે? આ રીતે પ્રશ્ન કરવાથી આશીષ મળશે. તે આશીર્વાદ શું છે? આવો જોઈએ. આવો આપણે પાછા જઈએ. અયુબનું પુસ્તક બેતાલીસમો અધ્યાય અને દસમી કલમ. જ્યારે અયુબે પોતાના મિત્રોને માટે પ્રાર્થના કરી ત્યારે યહોવાએ તેનું સર્વ દુઃખ દૂર કર્યું અને જેટલું અયુબની પાસે પહેલા હતું તેનાથી બમણું યહોવાએ તેને આપી દીધું. શત્રુઓને માટે જો તમે પ્રાર્થના કરશો તો પરમેશ્વર તમારી ભલાઈ કરશે. તમે જે ગુમાવ્યું છે પરમેશ્વર તેને પાછું મેળવી આપશે. એટલામાં પરમેશ્વર થોભી ના ગયા. એક જ વચન છે. જ્યારે અયુબે પોતાના સતાવનારાઓ માટે પ્રાર્થના કરી, સતાવનારા એટલે કે એના શત્રુ, તેની નિંદા કરનારા, તેને ચોટ પહોંચાડનારા, શાંતિરહિત કરનારા, નિંદા કરનારા, તેની નિંદ્રા દૂર કરનારા, દુઃખ આપનારા, તેને ડરાવનારા, ધમકી આપનારા, એ જ શત્રુ હોય છે ને. મિત્રોના વેશમાં આવેલા શત્રુઓ છે. સંબંધીઓના રૂપમાં પણ આવા શત્રુઓ હોય છે. મિત્રોના સ્વરૂપમાં પણ શત્રુ હોય છે. આત્મિક રીતે પણ શત્રુઓ હોય છે. પરથી સંબંધી કહી શકાય, મિત્ર કહી શકાય, તેઓ આત્મિક છે, પરંતુ એ લોકો તમારા જીવનમાં, મેં જણાવ્યું ને, તમને શાંતિ રહિત બનાવશે, તમારી નિંદ્રા બગાડી નાખશે. જો એવા લોકો મળી જાય તો આપણે શું કરવું જોઈએ? પ્રાર્થના કરવાની છે. વાલાઓ, અયુબે જ્યારે પોતાની ટીકા કરનાર મિત્રોને માટે પ્રાર્થના કરી ત્યારે પરમેશ્વરે તેની જૂની સ્થિતિને ફરીથી આપી દીધી. અયુબે જે ગુમાવ્યું હતું તે બધું પાછું મેળવ્યું. ક્યારે જાણો છો? જ્યારે તેણે પોતાના સતાવનારાઓને માટે પ્રાર્થના કરી ત્યારે. બીજું, અયુબની પાસે પહેલા જેટલું હતું તેનું બમણો હિસ્સો યહોવાએ તેને પાછો આપ્યો. બમણો ભાગ આપ્યો. તમારામાંથી કોઈને બમણો આશીષ જોઈએ છે? બમણો આશીર્વાદ શું કોઈને જોઈએ છે? તો શું કરવું જોઈએ? જેઓ તમને સતાવે છે, જેઓ તમને દુઃખ આપે છે, જેઓ તમને રડાવે છે, તેમને માટે પ્રાર્થના કરવાની છે. એટલે શું કરવાનું છે બહેનો? તમારા પતિને માટે પ્રાર્થના કરો. શું કરવાનું છે ભાઈઓ? તમારી પત્ની માટે પ્રાર્થના કરજો. શું કરવાનું છે મિત્રો? માતાઓ અને પિતાઓ, પોતાના બાળકો માટે પ્રાર્થના કરો. ઘણીવાર ઘરમાં રહેનાર વડીલો તંગ કરતા હોય છે. વડીલો માટે પ્રાર્થના કરવી અને તમારા મનને શાંતિ રહિત બનાવનાર લોકોને માટે પ્રાર્થના કરવાથી બમણો આશીર્વાદ મળશે. આજે આપણે આ બમણા આશીર્વાદને પ્રાપ્ત કરી લઈએ. જ્યારે પણ થોડો ખાલી સમય મળ્યો સમજો. સામાન્ય રીતે શૈતાન શું કહે છે જાણો છો? તેણે જે કહ્યું તમને યાદ છે? ત્યારે તમે મનમાં વિચાર કરો છો, તેણે તે દિવસે અમને આ કહ્યું હતું, મારો પણ એક દિવસ આવશે ત્યારે હું તેને જોઈ લઈશ, હું પણ તેને જોઈ લઈશ. વાલાઓ, આમ કહેવાનું છે. એ તો શૈતાન આવીને એક નકામા વ્યક્તિની વાતોને અને વિચારોને તમારા મનમાં નાખે તો શું કરવાનું છે? પ્રભુ, તેણે મને ચોટ પહોંચાડી, વાતોથી મને ઘાયલ કર્યો, મારા પૂરા મનને વેદનાથી ઘાયલ કર્યો છે, પરંતુ તેને ક્ષમા કરજો પિતા, તેને આશીર્વાદ આપજો પિતા. આ રીતે પ્રાર્થના કરવાની છે. વલાવ, ત્યારે તમે શૈતાનથી જય પામો છો, બીજી બાજુ પરમેશ્વરના મનને પણ જીતો છો. પરિણામે શૈતાન પર જય પામો છો, પરમેશ્વરનું મન પણ જીતી લો છો. ત્યારે બમણો આશીર્વાદ પણ પામી શકશો. વલાવ, જ્યારે પણ શૈતાન જે લોકોએ આપણને દુઃખ પહોંચાડ્યું છે, સતાવ્યા છે, એવા લોકોના વિચારો આપણા મનમાં લાવે તો આપણે શું કરવું જોઈએ? તેમને આશીષ આપીએ, તેમને માટે પ્રાર્થના કરીએ. વલાવ, જ્યારે મેં સેવા પ્રારંભ કરી, સેવાની શરૂઆત કર્યા પછી જે લોકોને મેં સુવાર્તા સંભળાવીને તેમને સારું આંસુ વેવડાવીને પ્રાર્થના કરી અને તેમને માટે ઉદ્ધારનો સંદેશ પૂરો પાડ્યો, એ લોકોની સાથે મળીને જ હું સેવા કરતો હતો. વલાઓ, એ સમયમાં એક ભાઈ મારી પાસે આવીને કહે છે, હું પણ સેવા કરવા માંગુ છું. ઉંમરમાં તેઓ મોટા હતા, એટલા માટે મેં તેમને કહ્યું, ભાઈ, તમે અલગથી સેવકાઈ કરો. સારી ભાવનાથી મેં તેમને કહ્યું કે જો મારી જરૂર પડે તો ચોક્કસ હું તમને મદદરૂપ થઈશ. ત્યારે તેમણે કહ્યું કે ના ના, પરમેશ્વરે કહ્યું છે તમારી સાથે મળીને સેવા કરવાની છે, એટલા માટે હું તમારી સાથે જ મળીને સેવા કરીશ કહ્યું. એટલા માટે મેં પણ કહ્યું કે ઠીક છે, મારી સાથે સેવા કરો. થોડા દિવસો, અઠવાડિયું વીત્યા પછી તેમણે મને છોડીને અલગથી સેવાની શરૂઆત કરી. તેનાથી મને કોઈ તકલીફ નહોતી. પરંતુ અચાનક જ્યારે મેં જોયું, મેં જેમને વચન સંભળાવ્યું હતું, જેમના માટે પ્રાર્થના કરી હતી, મુલાકાત કરી હતી, પ્રચાર કર્યો હતો અને પ્રભુની પાસે જેમને લાવ્યો હતો તે લોકોને તે વ્યક્તિ તેમની તરફ ખેંચી ગયા. જે લોકોએ મારી સાથે રહેવાનું હતું તેઓ પણ અડધા લોકો તેની સાથે ચાલ્યા ગયા. તે વ્યક્તિ બની શકે છે કોઈ પણ કારણથી તેમને પોતાની પાસે ખેંચી ગયા. ત્યારે હું એટલો બધો દુઃખી થઈ ગયો, એટલો બધો વ્યાકુળ થઈ ગયો તેમના માટે, તેમના માટે એટલો બધો ચિંતાતુર થયો. સવારમાં ઉઠતા તેમની યાદ મને આવતી હતી. ઉઠીને બાથરૂમમાં જતો, બ્રશ કરતો હતો ત્યારે પણ દર્પણમાં તે જ વ્યક્તિ દેખાતા હતા. નાસ્તો કરતો પણ મગજમાં એ જ વિચાર આવતા હતા. બિછાનામાં ઉઠું ત્યારે આંખો ખોલવાથી તેના જ વિચાર આવતા હતા. એટલે કે તેના વિષયના વિચારો મને છોડ્યા વગર બસ મારો પીછો કરતી હતી. અંદરો અંદર મને ગુસ્સો અને આવેશ ભરાઈ આવતો હતો. રોજબરોજ તે વધતો જ જતો હતો. શું કરવું જોઈએ મને સમજાતું નહોતું. તેની છેતરપિંડી સમજી શકતો નહોતો. વલાઓ, તે વ્યક્તિને મેં કહ્યું હતું કે અલગથી સેવા કરો, હું તમારી સહાયતા કરીશ. ત્યારે તેણે કહ્યું, પરમેશ્વરે તો તમારી સાથે રહીને સેવા કરવા કહ્યું છે. આ રીતે તેણે ભરોસો ઉપજાવીને મારી સાથે રહીને જે લોકો મારી સાથે હતા તેમને તે આકર્ષિત કરીને અડધા લોકોને પોતાની સાથે લઈ ગયા. મારાથી સહન ના થયું. ભરોસો અપાવીને મને છેતર્યો. આ દુઃખ સહન ના કરી શક્યો. એક દિવસ પ્રભુ પાસે આવીને પ્રભુને કહી દીધું, પ્રભુ, આ મારાથી નથી બનતું. આ વ્યક્તિએ જે દગો કર્યો છે તેનાથી મારું મન તૂટી ગયું છે. બતાવો પ્રભુ, હવે હું શું કરું? આ રીતે પ્રભુને કહ્યું. ત્યારે પ્રભુએ શું કહ્યું જાણો છો? તે વ્યક્તિને દરેક મહિને સહાયતા મોકલજે. કોને? એ જ સેવકને કે જેના વિશે તું મને કહી રહ્યો છે, જેણે દગો કર્યો તે સેવકને. એ સેવકને દર મહિને એક વિશેષ ભેટ મોકલો. વલાવ, તેના વિચાર મારા મનમાં આવવાથી સહન નથી કરી શકતો. મારી સેવાને બે ભાગ કરીને જેમને હું ઉદ્ધારમાં લાવ્યો હતો તે લોકોને ભરોસો દેવડાવીને પોતાની સાથે જે લઈ ગયો છે, હું દુઃખી છું એવા વ્યક્તિ વિશે કે જેના વિશે મારે શું કરવું જોઈએ. પ્રભુ કહે છે, આર્થિક મદદ કરો. શું આપણાથી એવું થઈ શકે? પ્રભુ, આ શું કહો છો? યસ, તે વ્યક્તિને દરેક મહિને આર્થિક મદદ મોકલજે, વિશેષ ભેટ મોકલજે. પ્રભુએ એમ કહ્યું. એ તો મને મુશ્કેલ લાગ્યું, પરંતુ પ્રભુએ કહ્યું એટલે કરવું જ છે. અને તે જ મહિનાથી આ મહિના સુધી લગભગ વીસ વર્ષોથી હું તે સેવકને દર મહિને ભેટ મોકલતો આવ્યો છું.
વિચિત્ર વાત શું છે કહીએ તો દર મહિને મોકલવામાં આવેલી ભેટ, મની ઓર્ડર સાઇન કરીને લઈ લે છે, પરંતુ એક વાર પણ આવીને મને મળ્યો નથી. એક વાર પણ આવીને, બ્રધર, મેં તમારી સાથે જે કર્યું ખોટું છે, પણ તમે મારા માટે જે કરો છો એ પણ હું જાણું છું કે વીસ વર્ષથી, પંદર વર્ષથી, દસ વર્ષથી બિલકુલ વણથંભી મારી સહાય કરો છો. Thank you brother. એક વાર પણ આવીને તેણે મને thanks એમ નથી કહ્યું. તમે કહી શકો છો આવા વ્યક્તિને કેમ મોકલો છો? મારા પ્રભુએ કહ્યું છે એટલા માટે. તેનાથી તમને શું મળ્યું? પ્રભુએ આજે મને અહીંયા રાખ્યો છે. પ્રભુએ આટલી અદ્ભુત સેવકાઈ, આટલી અદ્ભુત એવી મંડળી પરમેશ્વરે તેના પાળક બનાવ્યા છે. તે વ્યક્તિ આજે પણ સેવકાઈ કરે છે, તેની પણ એક મંડળી છે. કમસે કમ સો આત્માઓને પણ તે જીતી નથી શક્યો, પરંતુ પ્રભુએ મારો ઉપયોગ કરી લાખો આત્માઓને બચાવ્યા છે. વાલા ભાઈઓ અને બહેનો, મારા જીવનની અંદર જે અનુભવ દ્વારા હું શીખ્યો છું, તમે આત્મિક બાળકો સાથે વહેંચું છું. વાલાઓ, અયુબ તે ફરીથી પોતાની જૂની સ્થિતિને ક્યારે પામ્યા જાણો છો? અંતિમ પરીક્ષામાં જ્યારે તે પાસ થયો ત્યારે. તે અંતિમ પરીક્ષા શું હતી? જે લોકોએ તેને દુઃખ આપ્યું, જેમણે તેને સતાવ્યા, જેમણે પરેશાન કર્યા, જેમણે દોષ મૂક્યા હતા, તેમને પણ તેણે ક્ષમા આપી. તેમને માટે પૂરા મનથી પ્રાર્થના કરી. પરમેશ્વરે તે જોયું. તેણે ગુમાવેલું હતું બધું પાછું આપ્યું. એટલું જ નહીં, બાઇબલ જણાવે છે બમણો આશીર્વાદ પરમેશ્વરે પરમેશ્વરે અયુબને આપ્યો હતો. વાલાઓ, શૈતાન કોઈને તમારા મનમાં અને તમારા વિચારોમાં લાવીને તેણે તમારી સાથે શું કર્યું જાણો છો? તેણીએ તમારી સાથે શું કર્યું જાણો છો? એ સમયે કેવી રીતે નિંદા કરી હતી યાદ છે ને? એ પ્રમાણેની વ્યર્થ વિચારો અને યાદો શૈતાન જ્યારે તમારા મનમાં લાવે છે, પરમેશ્વરના સંતાનના રૂપમાં આપણે શું કરવું જોઈએ બતાવો? પ્રાર્થના. પ્રભુ, તે સેવકને, તે બહેનને, તે ભાઈને આશીર્વાદ આપજો, તેના પર દયા કરજો પિતા, તેને ક્ષમા કરજો. આ રીતે જો તમે પ્રાર્થના કરી સમજો ત્યારે શૈતાનને તમારી ઉપર જય મેળવવી અસંભવ બનશે. આ રીતે જ્યારે તમે પ્રાર્થના કરશો તો તમે જે ગુમાવ્યું છે તેને પામવું એટલું જ નહીં, બમણા આશીર્વાદનો અનુભવ તમે કરી શકશો.
એટલે શું કરવાનું છે? જેઓ મને ખૂબ જ સતાવે છે તે લોકો માટે શું કરવાનું છે? તેનો પગ ભાંગી જવો જોઈએ. ઘણીવાર મારા પર હાથ ઉગામવા જેવું કરે છે પ્રભુ, એ હાથ તેનો તૂટી જાય ત્યારે સમજાશે. આ રીતે તેની હાનિને માટે પ્રાર્થના કરશો તો તેમને કશું નહીં થાય. સમજો છો? શ્રાપ ના આપશો, શ્રાપ આપવાની કોશિશ ના કરશો, પણ પ્રભુના હાથમાં તેને સોંપી દો. મનની અંદર શત્રુતા વગર શાંતિથી જીવો. પરમેશ્વર જે આપે છે તે બમણા આશીર્વાદોને પામી લો. આવું પ્રાર્થના કરી દરેક પ્રાર્થનામાં સહભાગી થાય. પરમેશ્વર પિતા, તમારું મન અમને આપજો. પ્રભુ, તમે વધસ્તંભ પર પ્રાણ આપતા બોલ્યા, હે પિતા, તેમને ક્ષમા કરો, કેમ કે તેઓ એ જાણતા નથી કે તેઓ શું કરે છે. આ રીતે તમે પ્રાર્થના કરી પ્રભુજી. પ્રભુ, તમે અમારા સ્વામી છો, એટલા માટે તમારું ઉત્તમ મન અમને આપજો, એટલે કે અમે બીજાને પણ ક્ષમા આપી શકીએ. પિતા, અમે ક્યારેય કોઈ પણ વ્યક્તિની વિરુદ્ધ દ્વેષ અથવા તો કોઈ પણ પ્રકારનું વેર ના રાખીએ. અમે ક્ષમા આપી શકીએ પિતા, જેના ફળ સ્વરૂપે તમારા આશીર્વાદોને પ્રાપ્ત કરી, અમે જે ગુમાવ્યું છે તે પ્રાપ્ત કરી, બમણો આશીર્વાદ પ્રાપ્ત કરીએ. અયુબની જેમ તમારે માટે ઉત્તમ સાક્ષીરૂપ બનીએ, અદ્ભુત આત્મિક જન સમાન નિરંતર તમારી આભાર સ્તુતિ કરનાર વ્યક્તિ બનીએ, એવા પ્રભુ અમને બનાવો પિતા. પિતા, દરરોજ અમે તમારા દીકરા અને દીકરીના સ્વરૂપમાં જીવી શકીએ એવું જીવન અમ સર્વને આપજો. ઈસુના નામમાં માંગીએ છે પિતા, આમેન. અમારું address Calvary, post box number ત્રીસ, કુકટપલ્લી, hyderabad બોતેર.